टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે ત્રણ ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલાં ખૂંખાર ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના ભાઈ વિશે વાત કરીશું, જે આખરે ભારતના સકંજામાં આવ્યો છે. તેની આખી ક્રાઇમ ફાઇલ અમે તમારી સમક્ષ ખોલીશું. આનો બીજો મુદ્દો ચીનની એક હરકતનો છે. ઓપરેશન સિંદૂર વખતે ચીને એક છુપો હુમલો કર્યો હતો, જેના વિશે અમે તમને વિગતે જાણકારી આપીશું. આજનો ત્રીજો મુદ્દો આધાર કાર્ડનો છે. આધાર ઓથોરિટી એમાં એક મોટો ફેરફાર કરવા જઈ રહી છે. અમે તમને એના વિશે પણ વિસ્તારથી જાણકારી આપીશું કે તમારા આધાર કાર્ડમાં કેવા બદલાવો કરવામાં આવશે. અમેરિકા માટે અપરાધીઓની વ્યાખ્યા કંઈક જુદી જ છે. એના માટે મહત્ત્વનું નથી કે અપરાધીએ કેટલા ગંભીર અપરાધો કર્યા છે, બલકે અમેરિકા માત્ર એટલું જ જુએ છે કે અપરાધી તેના માટે કામનો છે કે નહીં. આ દેશ માત્ર ને માત્ર પોતાનો સ્વાર્થ જુએ. અમેરિકાએ ભારતના સૌથી મોટા દુશ્મન ગુરપતવંતસિંહ પન્નુને સંગ્રહી રાખ્યો છે. ખાલિસ્તાની પન્નુ ખુલ્લેઆમ ભારતને ધમકીઓ આપ્યા કરે છે, એમ છતાં અમેરિકા પન્નુને સાચવી રહ્યું છે. બીજી તરફ અમેરિકાએ એનસીપીના નેતા બાબા સિદ્દીકીની હત્યાના કેસમાં વોન્ટેડ એવા અનમોલ બિશ્નોઈને અમેરિકામાંથી તગોડી મૂક્યો છે. તેને બુધવારે ભારતમાં લાવવામાં આવ્યો. માત્ર અનમોલની વાત નથી, બલકે અમેરિકામાં ગેરકાયદે રહેતા લગભગ 200 લોકોને એક સ્પેશિયલ ચાર્ટર ફ્લાઇટમાં ભારતમાં પાછા મોકલી દેવામાં આવ્યા, જેમાં અનમોલ પણ સામેલ હતો. તેના સિવાય પંજાબના બીજા બે વોન્ટેડ ભાગેડુઓ પણ આ ફ્લાઇટમાં હતા. અનમોલે અહીં અમેરિકન ઓથોરિટી સમક્ષ આશરો માંગ્યો હતો. તેની અરજી સોમવારે ફગાવી દેવામાં આવી હતી, જેના પછી અમેરિકામાંથી તેને હાંકી કાઢવા માટેનો આદેશ જારી કરવામાં આવ્યો હતો. અનમોલ બિશ્નોઈ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો ભાઈ છે. તે પણ બિલકુલ લોરેન્સના પગલે જ ચાલ્યો છે. તેના ગુનાઓનું લિસ્ટ આમ તો ખાસું લાંબુ છે, એટલે જ તેની વિરુદ્ધ અનેક કેસ દાખલ કરવામાં આવ્યા છે. તે ભારતમાં આવ્યો છે ત્યારે તપાસ એજન્સીઓને અનેક કેસો ઉકેલવામાં મદદ મળશે. અનેક હાઈ પ્રોફાઇલ કેસોમાં અનમોલ આરોપી પણ છે.
પહેલો હાઈ પ્રોફાઇલ કેસ બાબા સિદ્દીકી હત્યાકાંડનો છે. સિદ્દીકી મુંબઈના જાણીતા રાજનેતા હતા. તેઓ પણ ખૂબ વિવાદાસ્પદ રહ્યા છે. અત્યારે તો તેમની હત્યાની જ વાત કરવી રહી. મુંબઈમાં તેમના દીકરાની ઓફિસની બહાર તેમને ગોળી મારવામાં આવી હતી. આખરે તેમણે દમ તોડ્યો હતો. મુંબઈ પોલીસે આ કેસમાં કેટલાક શૂટરોને પકડ્યા હતા. આ શૂટરોએ અનમોલનું નામ આપ્યું હતું. હવે સ્વાભાવિક રીતે પોલીસ આ કેસને લઈને અનમોલને સવાલો પૂછશે. બીજો હાઈ પ્રોફાઇલ કેસ સલમાન ખાનના ઘરે હુમલાનો છે. આ વર્ષે એપ્રિલમાં હુમલો કરવામાં આવ્યો હતો, જેનું કાવતરું ઘડવાનો આરોપ પણ અનમોલ પર મૂકવામાં આવ્યો છે. કેમ કે શૂટઆઉટ બાદ અનમોલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં આ ફાયરિંગની જવાબદારી સ્વીકારી હતી. બાઇક પર આવેલા બે હુમલાખોરોએ મુંબઈમાં આવેલા સલમાનના ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ફાયરિંગ કર્યું હતું. પોલીસે બંને હુમલાખોરોની ધરપકડ પણ કરી હતી. લોરેન્સ અને અનમોલ બિશ્નોઈ સલમાન ખાનથી નારાજ છે. આમ તો 1998માં કાળિયાનો શિકાર કરવાના કારણે સમગ્ર બિશ્નોઈ સમાજ સલમાનથી નારાજ રહ્યો છે. લોરેન્સે એક ટીવી ઇન્ટરવ્યૂમાં સલમાનને મારી નાખવાની ધમકી આપી હતી, જેના પછી 14 એપ્રિલ 2024ના દિવસે તેના ઘરની બહાર ફાયરિંગ કર્યું હતું. ત્રીજો હાઈ પ્રોફાઇલ કેસ સિદ્ધુ મૂસેવાલા હત્યાકાંડનો છે. સિદ્ધુ મૂસેવાલા પંજાબનો જાણીતો ગાયક હતો. તેની હત્યાનું કાવતરું રચવાનો આરોપ પણ અનમોલ પર મૂકવામાં આવ્યો છે. તપાસ એજન્સીએ વર્ષ 2023માં આ મામલે ચાર્જશીટ દાખલ કરી હતી. સિદ્ધુ મૂસેવાલાને ચારે તરફથી ઘેરીને તેના પર ધડાધડ ગોળીઓ વરસાવવામાં આવી હતી. ઘટના સ્થળે જ તેનું મોત થયું હતું. જેના પછી અનમોલ બિશ્નોઈ અને ગોલ્ડી બરાડે સોશિયલ મીડિયા પર આ હત્યાકાંડની જવાબદારી સ્વીકારી હતી. અનમોલ પર 32 કરતાં પણ વધારે ગુના નોંધવામાં આવ્યા છે. એક પછી એક કેસમાં તેનું નામ સામે આવવા લાગ્યું. વળી તેના અપરાધો કોઈ એક રાજ્ય પૂરતા સીમિત નહોતા, એટલે જ રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને મુંબઈ પોલીસ તેને શોધવા લાગી હતી. પોલીસનું પ્રેશર વધ્યું એટલે તેને નકલી પાસપોર્ટનો આશરો લઈ ભારત છોડીને તે ભાગી ગયો, જેના પછી તે સતત વિદેશોમાં રખડતો રહ્યો. આપણા દેશની તપાસ એજન્સીઓને તેના પર નજર રાખવામાં આવી રહી હતી. તે અનેક વખત કેન્યા અને કેનેડા જેવા દેશોમાં જોવા મળ્યો હતો. છેલ્લે તે અમેરિકામાં ગયો હતો. અનમોલ ભૂતકાળમાં જોધપુરની જેલમાં સજા ભોગવી ચૂક્યો છે. 7મી ઓક્ટોબર 2021ના દિવસે તેને મુક્ત કરવામાં આવ્યો હતો. થોડા સમય પહેલાં જ એનઆઈએ અનમોલ પર 10 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું. હવે અમેરિકામાંથી અનમોલની હકાલપટ્ટીનો સીધો સંબંધ ભારતની વિરુદ્ધના તેના ગુનાઓની સાથે નથી, બલકે અમેરિકામાં તે ગેરકાયદે રહેતો હોવાના કારણે તેને ત્યાંથી હટાવવામાં આવ્યો રહ્યો છે. આ જ મામલે અમેરિકામાં તેની ધરપકડ થઈ હતી. જોકે રસપ્રદ વાત એ છે કે અમેરિકાના ગૃહ સુરક્ષા વિભાગે બાબા સિદ્દીકીના દીકરા જીશાન સિદ્દીકીને ઈમેલ મોકલીને અનમોલના દેશ નિકાલની જાણકારી આપી હતી. આ બાબતથી સોશિયલ મીડિયા પર અમુક લોકોમાં શંકા ઊભી થઈ રહી છે કે શું જીશાનની ગેંગનો કોઈ પ્રભાવ કામ કરી રહ્યો છે?
અનમોલે તેના ભાઈની સાથે ખંડણી ઉઘરાવવાનું કામ કરતો રહ્યો હતો. ખંડણીના રૂપિયા હવાલા મારફત તેની પાસે વિદેશોમાં પહોંચી જતા હતા. વિદેશોમાં તેણે આ રૂપિયાનું રોકાણ કર્યું છે. તેણે સ્પોર્ટ્સ ક્લબ અને મિલકતો ખરીદવામાં રૂપિયાનું રોકાણ કર્યું છે. ઈડીએ અનમોલની ગેંગને ત્યાં દરોડા પાડ્યા. આવા જ એક ગેંગસ્ટરના પરિવારના સભ્યોની 17.82 કરોડની સંપત્તિ પણ ટાંચમાં લેવામાં આવી છે. અનમોલની ફાઇલ ખુલી છે ત્યારે તેના ભાઈની પણ વાત કરવી પડે, કેમ કે એના વિના બિશ્નોઈ બંધુઓની વાત જ ન થાય. લોરેન્સ બિશ્નોઈએ સૌથી પહેલાં પંજાબના ગામોમાં એક ડરનો માહોલ ઊભો કર્યો, જેના પછી શહેરોમાં પણ તેનો ડર ફેલાયો. દેશના અનેક રાજ્યોમાં તેની ગેંગનું નેટવર્ક ફેલાયું છે. તેના હિટલિસ્ટમાં અનેક નેતાઓ અને રાજનેતાઓ પણ સામેલ છે. ખંડણી, હત્યા, હત્યાનો પ્રયાસ, પ્રોહિબિશનના અસંખ્ય ગુનાઓ લોરેન્સની ગેંગના સભ્યો પર નોંધાયા છે. 8 જેટલા દેશોમાં લોરેન્સ બિશ્નોઈનું નેટવર્ક ફેલાયું છે. 13 જેટલા રાજ્યોમાં તેનો આતંક છે. તેની ગેંગમાં 600થી વધારે શૂટર્સ છે. તે ભલે અત્યારે અમદાવાદની સાબરમતી જેલમાં કેદ હોય, પરંતુ તેના ડર અને આતંકનું સામ્રાજ્ય અકબંધ છે. તેની ગેંગ વોટ્સએપથી સોપારી લે છે. તે અપરાધો કરે છે, પરંતુ પોતાની જાતને અન્યાય સામેનો લડવૈયો ગણાવે છે. એટલું જ નહીં, તે તો પોતાની જાતને ભગતસિંહનો બી ભક્ત ગણાવે છે. ભારતમાં અનેક લોકો તેની આવી વાતોથી ઇમ્પ્રેસ થયા છે, એટલે જ તો તેમને ફેસબુક પર તેના અનેક ફેન એકાઉન્ટ જોવા મળશે. તેના સેંકડો વિડીયો અને તસવીરો પણ જોવા મળતી રહેશે. તેના એક મેસેજથી લોકો જીવ લેવા અને આપવા માટે પણ તૈયાર થઈ જાય છે. 22મી ફેબ્રુઆરી 1992ના દિવસે પંજાબના ફાજિલકામાં લોરેન્સનો જન્મ થયો હતો. તે મૂળ રાજસ્થાનનો છે. તેના પિતા પોલીસ કોન્સ્ટેબલ હતા. ઘરે રૂપિયાની કોઈ જ શોર્ટેજ નહોતી. તેને કાયદાનું ભણવા માટે ચંડીગઢમાં મોકલવામાં આવ્યો. અહીં તેણે પંજાબ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવ્યો. કોલેજમાં તે ખૂબ જ લોકપ્રિય હતો. તે કહેતો હતો કે મારો આદર્શ તો ભગતસિંહ છે. તેની વાતોથી બીજા વિદ્યાર્થીઓ પ્રભાવિત થયા. એ પછી એવું કંઈ થયું કે જેનાથી લોરેન્સ ક્રાઇમની દુનિયામાં આવવા માટે મજબૂર થઈ ગયો. લોરેન્સે યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ એસોસિએશન ઓફ પંજાબની રચના કરી. એમ છતાં અધ્યક્ષ પદની ચૂંટણીમાં તેનો કારમો પરાજય થયો. આ કાર તેને પચી નહોતી. તેણે તેના વિરોધી પક્ષને નુકસાન પહોંચાડ્યું. વિરોધી ગ્રુપે બદલો લેવા માટે લોરેન્સની પ્રેમિકાની હત્યા કરી. એ પછી લોરેન્સે બદલો લેવાનું નક્કી કર્યું, એટલે ફેબ્રુઆરી 2011માં ચંડીગઢના સેક્ટર 11માં ગોળીબાર થયો હતો. પહેલી વખત એફઆઈઆરમાં લોરેન્સનું નામ સામે આવ્યું. લોરેન્સે એ સમયે જોયું કે મોટા ગેંગસ્ટરોને પંજાબમાં કંઈ જ થતું નથી, એટલે તેણે એફઆઈઆરથી બચવા અને વિરોધી ગ્રુપને વધારે પાઠ ભણાવવા માટે બીજા ગેંગસ્ટરની સાથે હાથ મિલાવ્યા.
આ રીતે તે ગુનાની દુનિયામાં આવ્યો. માત્ર 32 વર્ષની ઉંમરે તેણે અપરાધોની અડધી સદી પૂરી કરી હતી. 2012 સુધીમાં લોરેન્સ પર હત્યાની કોશિશ અને તોફાનો સહિત અનેક ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. એમ છતાં તે ગુનાઓ કરતો જ રહ્યો. હત્યા, લૂંટ અને ખંડણી જેવા ગુનાઓમાં તે જેલમાં જતો હતો. જામીન પર બહાર આવીને ફરી તે ગુનો કરતો હતો. 17 ફેબ્રુઆરી 2015ના દિવસે લોરેન્સ પોલીસ કસ્ટડીમાંથી ભાગી ગયો. 4 માર્ચ 2015ની તારીખે તે ફાજિલકામાંથી પકડાયો. જેલમાં રહીને તેને પોતાનું નેટવર્ક ચલાવવાનું શરૂ કર્યું. લોરેન્સ અજમેરની જેલમાં બંધ હતો ત્યારે અહીં ખૂંખાર અપરાધી આનંદપાલ સિંહને મળ્યો. બંને વચ્ચે દોસ્તી થઈ. લોરેન્સે આનંદપાલના બે દુશ્મનોનો સફાયો કરાવ્યો, જેના પછી લોરેન્સ બિશ્નોઈ ગેંગની આનંદપાલનો પૂરેપૂરો સપોર્ટ મળવા લાગ્યો. ધીરે ધીરે તેનું નેટવર્ક બીજા રાજ્યો સુધી ફેલાવા લાગ્યું. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ચંડીગઢ, પંજાબ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ અને છેલ્લે ગુજરાતમાં પણ તેની ગેંગ ફેલાઈ. વિદેશોની વાત કરીએ તો Canada, America, Portugal, Dubai, Kenya, Azerbaijan, Philippines અને બ્રિટનમાં પણ તેનું નેટવર્ક ફેલાયું છે. લોરેન્સે જેલમાં રહીને તેનું નેટવર્ક ફેલાવ્યું. તે જેલમાં પણ એક્સરસાઇઝ કરતો રહે છે. જેલમાં તેની સાથે વાતો કરનારા અપરાધીઓ તેના પ્રભાવ હેઠળ આવી જાય છે. આ અપરાધીઓ જેલમાંથી બહાર નીકળીને લોરેન્સ માટે કામ કરવા લાગે છે. આ રીતે તેનું નેટવર્ક ફેલાતું જ જાય છે. લોરેન્સના પડછાયા હેઠળ અનેક ગેંગસ્ટરોના ચહેરા છુપાયા છે. લોરેન્સ બિશ્નોઈની સામે અનેક ગુના નોંધવામાં આવ્યા છે, જેની સાથે જોડાનારા ગેંગસ્ટરનું લિસ્ટ લંબાતું જ જાય. પોલીસ તેને મોટો ગુનેગાર ગણે છે. જોકે અનેક લોકો લોરેન્સ માટે હીરો પણ છે. પંજાબના ફાજિલકામાં લોરેન્સની ઇમેજ રોબિન હુડ જેવી છે. તેઓ લોરેન્સની વિરુદ્ધ એક પણ શબ્દ બોલવા માટે તૈયાર નથી. લોરેન્સનું ગુજરાતની સાથે પણ કનેક્શન રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી અંદાજે 3000 કરોડના દારૂના આખા સામ્રાજ્ય પર લોરેન્સ કબજો જમાવીને રહ્યો છે. તેણે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર, દમણ અને દીવની લાઇન ચાલુ કરી. તે એક પછી એક લાઇન પર કબજો કરવા લાગ્યો. આ ગેંગ એટલી આક્રમક છે કે પોલીસ પર ફાયરિંગ કરતા પણ અચકાતી નથી. હાલમાં જ નવસારીમાં બિલીમોરા પાસે લોરેન્સ ગેંગના સાગરીતોએ એસએમસીની ટીમ પર સીધું ફાયરિંગ કર્યું હતું. એક સામાન્ય અપરાધી રાજનેતાઓના છુપા આશીર્વાદથી જ મોટો ગેંગસ્ટર બનતો હોય છે. અપરાધીઓ અને રાજકારણીઓના આ ગઠબંધનને તોડવાની જરૂર છે. અપરાધી સરહદ પાર હોય કે સરહદની અંદર, તેના ગુનાઓ પર ફૂલ સ્ટોપ મુકાવવો જોઈએ. આ જ હેતુથી ભારતે ઓપરેશન સિંદૂર ચલાવ્યો હતો. એક સમયે ચીને એક છુપો હુમલો કર્યો હતો. આ હુમલો શું હતો અને એના રિપર્કેશન કેવા આવ્યા હતા એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.